નમસ્તે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણની ભરતી બહાર પાડી દેવામાં આવી છે અને કુલ જગ્યા છે સો. તો હવે નોટિફિકેશનની આપણે વિગતવાર ચર્ચા કરી. તો ફર્સ્ટ ઓફ ઓલ છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથપાલ નિયામક હસ્તકના મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ સંવર્ગની કુલ સો જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફત સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રકો મગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે Ojas dot Gujarat dot government dot in website પર તારીખ સોળ બાર બે હજાર પચીસથી ત્રીસ બાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. નેક્સ્ટ છે, હવે જોઈએ જગ્યાની વિગતો જોઈએ છે. તો મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણની છે, ગ્રંથાલય નિયામક શ્રી કચેરીમાં કુલ સો જગ્યા છે અને તેમાં બિન અનામતની આડત્રીસ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગની અગિયાર જગ્યા છે, અનુસૂચિત જાતિની સાત જગ્યા છે, અનુસૂચિત જનજાતિની સોળ જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની અઠ્યાવીસ જગ્યા છે. અને એ જ રીતે મહિલાઓની જગ્યામાં આપી દીધી છે અને માજી સૈનિકની દસ જગ્યા છે. હવે જોઈએ છીએ વય મર્યાદા. ત્રીસ બાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને છત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને વય મર્યાદામાં છૂટછાટ પણ મળવા પાત્ર છે. તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને દસ વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને દસ વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારને પંદર વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને પંદર વર્ષની અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારને વીસ વર્ષની છૂટ આપવામાં આવે છે. અને માજી સૈનિક ઉમેદવારને ઉપલ મર્યાદામાં તેમજ તેને બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર છે. નેક્સ્ટ છે પગાર ધોરણ. તો પગાર ધોરણ તમને પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. હવે જોઈએ છીએ શૈક્ષણિક લાયકાત. તો તમે બેચલર ડિગ્રીમાં લાઇબ્રેરી સાયન્સ અને અને ઇન્ફોર્મેશન સાયન્સ કરેલું જોઈએ અથવા તો લાઇબ્રેરી સાયન્સ કોઈ બી યુનિવર્સિટીમાં તમે કરેલું હોવું જોઈએ અને બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ તમે ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી પણ તમને હોવી જોઈએ. નેક્સ્ટ છે પરીક્ષા ફી. તો પ્રાથમિક પરીક્ષા ફી બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા છે અને અનામત વર્ગ માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે.
હવે જોઈએ છીએ પરીક્ષા પદ્ધતિ. તો કે પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી સ્લેશ ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષા પાર્ટ એ, પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. હવે પાર્ટ એમાં તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્કનું રહેશે. પછી ગાણિતિક કસોટી છે એ ત્રીસ માર્કનું રહેશે, એમ ટોટલ સાઠ માર્ક. હવે છે પાર્ટ બી. તો કે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્કનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ માર્કના રહેશે. એમ ટોટલ એકસો પચાસ માર્કનું એમ ટોટલ એકસો પચાસ પાર્ટ બીમાં રહેશે માર્ક. નેક્સ્ટ છે પાર્ટ એ કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે ત્રણ કલાકના સમય મળવાપાત્ર રહેશે અને વન ફોર્થ માર્ક નેગેટિવ છે. હવે જોઈએ પરિણામની પ્રસિદ્ધિ. તો કે પાર્ટ એ માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તેમાં તમામ કેટેગરીના ઉમેદવાર માટે ચાલીસ ટકા માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં રહેશે નહીં. ત્યારબાદ પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારનું પ્રોવિઝનલ પરિણામ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે ડિટેલમાં સિલેબસ દેવામાં આવ્યો છે મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણનો. તો તાર્કિક અને તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્કનો ડિટેલ સિલેબસ છે. પછી ગાણિતિક કસોટી ત્રીસ માર્કનું. પછી ભાગ બમાં છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ અને પછી છે શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેમની ઉપયોગિતાના પ્રશ્ન ડિટેલમાં સિલેબસ છે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.